Cyber fraud, digital arrest, લૂંટનો એવો રસ્તો જેમાં ના છરી જોઈએ ના બંદૂક, માત્ર એક હથિયાર, ડર, અને બેંક એકાઉન્ટ સાફ. સરકારે ખૂબ મોટી મુહિમ ચલાવી, પણ ડરને હથિયાર બનાવીને થતા આ ક્રાઇમ પર હજી લગામ નથી કસાઈ શકી. ઉપરથી હવે તો વધારે ખતરનાક બનતો જઈ રહ્યો છે આ ક્રાઇમ, કારણ કે હવે આ સાયબર ચાંચિયાઓ બેંક એકાઉન્ટમાંથી પૈસાની સાથે સાથે માણસના ખોળિયામાંથી પ્રાણ પણ ખેંચી રહ્યા છે. માણસને દુનિયામાં સૌથી પ્રિય શું હોય છે? એ જ જે એને ગુમાવવાનો સૌથી વધારે ડર હોય. સમાજમાં માન, મોભો અને આબરૂ, એના માટે માણસ એક એક પગલું સંભાળીને ભરતો હોય છે. સંતાનોને હંમેશા સલાહ આપતો રહે છે કે ક્યારેય એવું કામ ન કરવું જેનાથી ઘર, પરિવાર, કુટુંબ કે મા બાપની આબરૂને લાંછન લાગે. બસ આ આબરૂ પર લાંછન લાગવાનો ડર કોઈએ પારખી લીધો અને લૂંટનો નવો કીમિયો બનાવી લીધો. એવી લૂંટ જેમાં ન લોહી વહે છે, ના શરીર પર કોઈ ઘા મારવામાં આવે છે, એ સીધો હૃદય પર ઘા મારે છે અને પૈસાની સાથે છીનવી લે છે પ્રાણ. ડિજિટલ અરેસ્ટના અત્યાર સુધી દેશમાં એટલા કેસ આવી ચૂક્યા છે કે વાત જવા દો. આ સાયબર ફ્રોડ સામે લડવા સરકારે એક મોટું અભિયાન ચલાવ્યું. બૂમો પાડી પાડીને કહ્યું કે પોલીસ અથવા કોઈ પણ સુરક્ષા એજન્સી ક્યારેય ફોન પર એરેસ્ટ નથી કરતી કે ન ક્યારેય વોટ્સએપ કોલ કરે છે. પણ કદાચ લોકોમાં એ જાગૃતિ જોઈએ એવી આવી ન શકી અને પરિણામ એ આવ્યું કે 2022થી ફેબ્રુઆરી 2025 સુધીમાં ડિજિટલ એરેસ્ટના 2,42,000 કેસ દેશમાં નોંધાયા. આ તો એ જેની ફરિયાદ થઈ. આબરૂ જવાની બીકે જેની ફરિયાદ નથી થઈ એ તો જુદા. સાયબર લૂંટારા હવે ફક્ત પૈસા નથી લૂંટતા, લોકોના જીવ પણ લેવા લાગ્યા છે. અને એવા બે કેસ રાજ્યમાં સામે આવ્યા જેમાં સાયબર ચાંચિયાઓના કારણે બે લોકોએ આપઘાત કરી લીધો. વાત માનવામાં ના આવે પણ સત્ય છે. આ છે બે હતભાગી જે સાયબર ચાંચિયાઓની જાળમાં ફસાઈને લૂંટાયા અને મોતને વહાલું કરી લીધું. એક છે ખેડૂત અને બીજા છે દરિયા ખેડૂત. બંને કિસ્સા અલગ અલગ જિલ્લાના છે, પણ કહેર વરસાવનાર એક સરખા છે, સાયબર ચાંચિયા.
આ છે ડભોઈ જિલ્લાના કાયાવરોહણ ગામે રહેતા અતુલભાઈનું ઘર. આજે આ ઘરમાં શોકની ચાદર પથરાયેલી છે. આ પરિવારના સભ્યોના ચહેરા પરથી ખુશી છીનવાઈ ગઈ છે. પરિવારને શોકમાં ધકેલનાર, એમની ખુશીઓ છીનવી લેનાર એ સાયબર ચાંચિયા છે જે દેશમાં તરખાટ મચાવે છે. વાત કંઈક એમ છે કે અતુલભાઈ મનમોજી માણસ, જિંદાદિલ વ્યક્તિત્વ, પણ છેલ્લા કેટલાક દિવસથી એ મૂંઝાયેલા રહેતા. પરિવારે પૂછ્યું કે શું થયું, પણ કંઈ કહેતા નહીં. પરિવારના સભ્યોને થયું કે કદાચ માવઠાથી થયેલા નુકસાનના કારણે ચિંતામાં હશે. ઘર પરિવારના સભ્યો, મિત્રો બધા અતુલભાઈને સમજાવે કે ચિંતા ના કરો, બધું જ ઠીક થઈ જશે. પણ સોમવારની સવારે ભય ચરમ પર પહોંચ્યો અને અતુલભાઈએ અનર્થ કરી નાખ્યો.
સોમવારે સવારે એમને દવા પી લીધી 5 વાગે. તે હેઠળ અમે પછી એમને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા પછી સોમવારે સવારે અમને ખબર પડી, મંગળવારે સવારે અમને ખબર પડી કે અમારી વચ્ચે હવે નહીં રહ્યા.
પરિવારને સમજાતું નહોતું કે આખરે એક જિંદાદિલ માણસ આવી રીતે જીવન શા માટે ટૂંકાવી ગયા. આ સવાલનો જવાબ શોધવા પરિવારના સભ્યોએ એમનો મોબાઈલ ફોન ફંફોસ્યો અને પરિવારની આંખો ફાટેલી રહી ગઈ.
મોબાઈલમાંથી અમને કશું મળ્યું નહીં, ખાલી વિડીયો કોલ્સ મળ્યા અને વોટ્સએપ પર એવો ચિહ્ન છે કે બે ઝંડા છે અને વચ્ચે 3C વાળો ચિહ્ન છે, બસ એનાથી વિશેષ અમને કશું મળ્યું નથી એમને ચેટ.
ભારતની 3 સિંહવાળી રાષ્ટ્રીય મુદ્રાવાળા સિમ્બોલ સાથે વિડીયો કોલ આવેલા, જેમાં સતત વાતચીત થયેલી. આ કોલ સાયબર ચાંચિયાઓએ કરેલા હતા. એ દર 5-5 મિનિટે કોલ કરતા, ઘરની બહાર ના નીકળતા આવું કહીને ધમકાવતા. એવી પણ માહિતી મળી છે કે 40 કરોડના ફ્રોડનો એમના પર આરોપ લગાવ્યો અને એટીએસના નામે અતુલભાઈને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. અને આ જ ડરમાં ને ડરમાં એમણે ઝેરી દવા પી લીધી, મોતને વહાલું કરી લીધું. હવે એમનો પરિવાર એક જ માંગ કરી રહ્યો છે.
સાયબર ક્રાઇમનો ફ્રોડ બહુ જ વધી ગયો છે, જેના કારણે કોઈ બીજા જોડે આ જે અંકલ, મારા અંકલને જે આત્મહત્યા કરી એ બીજા કોઈ સાથે ના થઈ શકે એવી મારી પ્રેરણા છે. અને આજે અમે પોલીસ સ્ટેશન જાણ કરવા જવાના છે, એફઆઈઆર કરવાના છે. એના બદલે અમારી એવી માંગ છે પોલીસવાળાને કે એમની અમે કડકથી કડક એક્શન લે, એ જ અમારી પ્રેરણા છે.
અતુલભાઈના ગુનેગાર ક્યારે પકડાય છે, પકડાય છે કે નહીં એ તો આવનારો સમય કહેશે. પણ રાજ્યનો આ કોઈ પહેલો કિસ્સો નહોતો. આ સાયબર ચાંચિયાઓ અગાઉ પણ જીવ લઈ ચૂક્યા છે. વડોદરાના ખેડૂત અતુલભાઈ પહેલા આ સાયબર ચાંચિયાઓએ એક દરિયા ખેડૂનો જીવ લીધો હતો. આ છે એ સાયબર ચાંચિયાઓ. આ પોલીસ પકડમાં ઉભેલો લબર મૂછિયો અને આ મોઢું છુપાવીને ફરતી બેશરમો. આ બધાએ ભેગા થઈ ચોરવાડ ગામના માછીમાર ભાવિક સોલંકીને જાળમાં ફસાવ્યા. અહીંયા કારસો અલગ ઘડાયો હતો. આ ડિજિટલ અરેસ્ટ નહોતું, પણ આ હતી હસીન રૂપની કાળી જાળ. આ એ દોરડું છે જેનાથી એક ખારવાનો દીકરો એની બોટ બાંધે, એની માછીમારીની જાળ બાંધે. પણ આ દોરડું ભાવિકે એના જીવનની દોર કાપવા વાપર્યું. એક મહિના પહેલા ભાવિકે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. 12/10/2025નો એક કાળો દિવસ હતો જ્યારે ભાવિકે મોતને વહાલું કર્યું. કોઈને સમજાતું નહોતું કે ભાવિકે આવું કેમ કર્યું. ખારવો ખલાસી તો એ જે ફણીધર નાગ જેવા દરિયાની સામે ઉતરે, રોજ એની સાથે બાથ ભીડે, એ આવી રીતે હિંમત ક્યારેય ના હારે. તો પછી એવું તો શું કારણ હતું જે ભાવિકને આપઘાત કરવા મજબૂર કરી ગયું એ પરિવારને સમજાતું નહોતું.
કે મારા ઘરમાં કોઈ જાતની તકલીફ નથી, મારો છોકરો આમ શું કામ પગલું ભર્યા છે? એનું નાનું બચ્ચું, અમે 4 વર્ષે છોકરાનો જન્મ થયો, લગ્ન કરીએ, પણ એમ થયું કે એ પણ નથી, છોકરી હાજર નથી, એની વાઈફ પણ હાજર નથી, તો પછી શું પગલું, શા માટે એ પગલું ભર્યા હશે?
પરિવારની પીડાનો પાર નહોતો, કોઈને કંઈ સમજાઈ નહોતું રહ્યું. પરિવારે ભારે હૈયે ભાવિકના અગ્નિ સંસ્કાર કર્યા. ભાવિકને અંતિમ વિદાય આપી પરિવારના સભ્યો ઘરે આવ્યા. ત્યાં ભાવિકના ભાઈ અને સમાજના આગેવાનોનું ધ્યાન ભાવિકના ફોન પર ગયું. એમણે એમનો ફોન ચેક કર્યો કે કદાચ એમાંથી કંઈ જાણવા મળે, અને અહીંયા પણ એ સાયબર ચાંચિયાઓના તરખાટ દેખાયા.
એમાં ફોર્થ મેસેજો હતા, ત્રણ છોકરી હતી, એક પોલીસના સવાંગમાં એક ભાઈનો ફોટો હતો. એ એવા મેસેજો નાખીને અને ધમકાવ્યા હશે, પૈસા પડાવવાના ધંધા કર્યા હતા. પછી પ્રેસ not એમાં લખેલી હતી, એમાં એ લખેલું હતું કે આટલી એટલી કલમ લાગે, અવરો મોટો તારે દંડ ભરવો પડે, 3 વર્ષની તમને સજા થાય. એટલે આવા ધમકી ભર્યા મેસેજના કારણે પોતે સુસાઇડ કરી નાખેલું હતું.
ફ્રોડમાં કંઈક 25-30 હજાર જેવું નાખેલું હતું ને બધી ખોટી ધમકીઓ આપેલી હતી કે તમારી ઉપર આમ રેપનો કેસ લાગશું ને તમારા ઘરને બરબાદ કરી નાખશું ને એવા બધી એફઆઈઆર લખેલી હતી.
પરિવારને જાણ થઈ કે આત્મહત્યા નહીં પણ મર્ડર હતું. ભાવિકને સાયબર ચાંચિયાઓએ ન્યૂડ કોલ સ્કેમમાં ફસાવી, એની પાસેથી પૈસા પડાવી એને મરવા મજબૂર કર્યો હતો અને પોલીસમાં ફરિયાદ લખાવી. આ સાયબર ચાંચિયાઓની જાળે એક યુવાનનો જીવ લીધો હતો, એટલે પોલીસે ગંભીરતા દાખવી અને તરત જ તપાસ શરૂ કરી. ભાવિકના ફોનનું ટેકનિકલ એનાલિસિસ કરી એ કોલ અને મેસેજ ક્યાંથી આવ્યા હતા એ જાણ્યું અને એક ટીમ તાત્કાલિક મધ્યપ્રદેશના પૂરી રવાના કરી. પોલીસે અહીંયા 2 દિવસ રેકી કરી આ ન્યૂડ કોલ સ્કેમના માસ્ટરમાઇન્ડમાંથી એક અંકિત રાજા બુંદેલાને ઝડપી લીધો અને એની પાસેથી માહિતી ઓકાવી લોકોને કાયાના કામણમાં ફસાવતી કેટલીક લલનાઓને પણ ઝડપી લીધી. હજી પણ આ કેસની તપાસ ચાલી રહી છે અને આ ગેંગના બીજા સાગરીતોને પકડવા પોલીસ મથામણ કરી રહી છે. પણ આવા વરવા દિવસ કોઈ પરિવારે ન જોવા પડે એના માટે સરકાર લોકોને જાગૃત કરી રહી છે અને કેટલાક લોકો જાગૃત થઈ આવા સાયબર ચાંચિયાઓની જાળમાંથી બચીને પણ નીકળ્યા છે. જેનું સૌથી તાજું ઉદાહરણ સુરતમાંથી સામે આવેલો આ કિસ્સો છે. એ જાણ્યું અને એક ટીમ તાત્કાલિક મધ્યપ્રદેશના પૂરી રવાના કરી. પોલીસે અહીંયા 2 દિવસ રેકી કરી આ ન્યૂડ કોલ સ્કેમના માસ્ટરમાઇન્ડમાંથી એક અંકિત રાજા બુંદેલાને ઝડપી લીધો અને એની પાસેથી માહિતી ઓકાવી લોકોને કાયાના કામણમાં ફસાવતી કેટલીક લલનાઓને પણ ઝડપી લીધી. હજી પણ આ કેસની તપાસ ચાલી રહી છે અને આ ગેંગના બીજા સાગરીતોને પકડવા પોલીસ મથામણ કરી રહી છે. પણ આવા વરવા દિવસ કોઈ પરિવારે ન જોવા પડે એના માટે સરકાર લોકોને જાગૃત કરી રહી છે અને કેટલાક લોકો જાગૃત થઈ આવા સાયબર ચાંચિયાઓની જાળમાંથી બચીને પણ નીકળ્યા છે. જેનું સૌથી તાજું ઉદાહરણ સુરતમાંથી સામે આવેલો આ કિસ્સો છે. 72 કલાક ડિજિટલ એરેસ્ટમાં રહ્યા બાદ પણ એક વૃદ્ધનો આબાદ બચાવ થયો. એક વૃદ્ધને સાયબર ફ્રોડમાંથી રેસ્ક્યુ કર્યાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. આ છે સુરત મહાનગરપાલિકાના નિવૃત્ત એક્ઝિક્યુટિવ એન્જિનિયર અમિત દેસાઈ. 2 દિવસ પહેલા એમને એક અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો. એ વિડીયો કોલ હતો. ફોન કરનારે સીબીઆઈ અધિકારીની ઓળખ આપી અને કહ્યું કે એમના પાન કાર્ડ અને બેંક એકાઉન્ટનો ઉપયોગ મની લોન્ડરિંગમાં થયો છે. અહીંયા એ જ જેટ એરવેઝ વાળા નરેશ ગોયલના કેસની ધોંસ આપવામાં આવી અને 45 કરોડના ફ્રોડમાં અમિતભાઈના ડોક્યુમેન્ટ વપરાયા છે એમ કહી એમને ડરાવવામાં આવ્યા. અમિતભાઈ હજી તો કંઈ વિચારે, કંઈ સમજે એ પહેલા તો એમના મોબાઈલ પર બોગસ ડોક્યુમેન્ટ્સ અને વોરંટનો મારો ચાલ્યો. અમિતભાઈ ખરેખર ગભરાઈ ગયા કે એમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ થયો છે અને કંઈક મોટા પ્રોબ્લેમમાં ફસાઈ ગયા છે.
અમિતભાઈના મનમાં ડર પેઠો અને એ જાળમાં ફસાતા ગયા અને સાયબર ચાંચિયાઓએ એમને ડિજિટલ એરેસ્ટ કરી લીધા. એ પછી તો જેવું દરેક કેસમાં થાય છે એમ ખોટી કોર્ટ, ખોટા વકીલ, ખોટી દલીલો શરૂ થઈ અને અમિતભાઈને 90 દિવસની જેલની સજા ફટકારાઈ ગઈ. પણ સાથે એવું પણ કહેવામાં આવ્યું કે જો જેલ ન જવું હોય તો 46 લાખ રૂપિયા જે એકાઉન્ટ નંબર અપાય એમાં જમા કરાવવા પડશે. અને જ્યાં 46 લાખ રૂપિયા માંગવામાં આવ્યા કે અમિતભાઈને દાળમાં કાળું દેખાયું અને સુરત સાયબર સેલનો એમણે સંપર્ક કર્યો. અમિતભાઈ ડિજિટલ એરેસ્ટમાં હતા, વિડીયો કોલ ચાલુ હતો, પણ બાથરૂમ જવાના બહાને એમણે એમના ભાઈને સુરત સાયબર સેલને જાણ કરવા કહ્યું. અમિતભાઈના ભાઈએ સુરત સાયબર સેલને બધી જ વાત કરી અને કહ્યું કે છેલ્લા 72 કલાકથી એમના ભાઈ એક રૂમમાં બંધ છે અને સામે વિડીયો કોલ ચાલી રહ્યો છે. સાયબર સેલના અધિકારી તરત જ સમજી ગયા કે શું થઈ રહ્યું છે. લાઈવ ડિજિટલ એરેસ્ટ ચાલતું હતું એટલે અમિતભાઈને રેસ્ક્યુ કરવા મારતી સાયરને સાયબર સેલના ઓફિસરો પહોંચ્યા અને પછી જે થયું એ જોવા જેવું હતું.
खड़ा करने की कोशिश मत कीजिए, सब पता मुझे।
अच्छा।
मुझे बहुत टाइम हो चुका है इस चीज़ में रह के, इस चीज़ में करे मुझे बहुत टाइम हो चुका है।
अच्छा।
अच्छी तरह से जानता हूँ क्या बता सकते हैं।
अच्छा।
आपके आजू बाजू कौन है, कौन खड़ा है, कौन नहीं खड़ा है, मैं अच्छी तरह से जानता हूँ।
अच्छा।
बिना देखे मैं समझ सकता हूँ, बिना देखे समझ सकता हूँ, बिना देखे मैं जान सकता हूँ।
अच्छा।
समझ गया?
हाँ।
कौन है आपके आजू बाजू, आप मुझे क्या बता रहे हो, मैं आपको बता रहा हूँ, मैं अच्छी तरह समझ चुका हूँ आप क्या बताने की कोशिश कर रहे हो।
अच्छा।
साफ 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 पॉइंट पे आइए ना, आपके सामने कौन है खड़े, जरा हमें भी बुलाइए, जरा हम बात करते हैं उनसे, जरा सामने लेके आइए।
अच्छा।
આ વિડીયોમાં અમિતભાઈ સાથે જે યુવાનો છે એ સુરત સાયબર સેલના ઓફિસર છે. સાયબર ચાંચિયો એટલો શાતિર હતો કે આ ઓફિસરો આવ્યા અને એ પારખી ગયો કે અમિતભાઈ રૂમમાં એકલા નથી, એમની સાથે અહીંયા કોઈ ઊભું છે.
बुलाइए बुलाइए सामने कौन
मेरा भाई है, मेरा भाई है।
बुलाइए आपके भाई को।
हाँ।
सामने बैठाइए ना, बात।
अच्छा, हाँ।
बोलो बोलो।
सामने आइए ना सेठ जी, किधर हो आप? सामने आइए ना जरा।
अरे यही हूँ मैं, बोलो ना।
सामने आके बैठे तो सही।
अरे मैं सामने तो हूँ।
कहाँ हो आप? दिख नहीं रहे हो।
नहीं दिख रहा हूँ?
नहीं।
अरे मैं तो दिख रहा हूँ, आप अपना फेस तो दिखाओ, आपका भी नहीं दिख रहा है।
आपके भाई ने तो ऑलरेडी देखा है, सामने तो आइए आप।
अरे मैं वही बोलता हूँ, आपके भाई का फेस देखना है ना तो पहले आपका तो फेस देखा हो।
क्यों, आपको हमारा फेस देखना है?
अरे आपका फेस नहीं दिख रहा है इसलिए बता रहा हूँ।
अच्छा,
ये खन्ना सर हो ना?
फिर आपको क्या क्या
क्या नाम आपका? खन्ना सर?
क्या? हाँ।
अच्छा, तो
એ સાયબર ફ્રોડને સામેના છેડે કંઈ રંધાઈ રહ્યું હોવાની શંકા પડી અને એણે વિડીયો બંધ કરી ફક્ત ઓડિયો કોલ ચાલુ રાખ્યો. થોડી રકઝક કરી, પણ છેવટે એ સમજી ગયો કે અસલી પોલીસનો સામનો કરી રહ્યો છે.
फेस तो दिखाओ, देखते तो सही, आप वही हो ना?
क्या कर लो आप? फेस देखिए क्या कर लो, पहले ये मुझे बताइए।
अरे आप फेस क्यों नहीं दिखा रहे हो, डरते क्यों हो? मैं इसके भाई हूँ।
मुझे पकड़ सकते हो आप?
किसको मैं?
મુઝે પકડ સકતે હો ક્યા? બસ આટલા શબ્દો કહી એણે ફોન કટ કરી નાખ્યો અને અમિતભાઈ લૂંટાતા બચી ગયા. ભલે થોડા કલાકો સુધી અમિતભાઈ સાયબર ચાંચિયાઓની જાળમાં ફસાયા હતા, એમનો જીવ તાળવે ચોંટેલો હતો, પણ જ્યાં પૈસાની વાત આવી કે એમના દિમાગની બત્તી સળગી, એટલે તરત જ એમણે પોલીસને જાણ કરી અને જિંદગીભરની કમાણી લૂંટાતા બચી ગઈ. આ કિસ્સો આપણને ફરી એકવાર એ યાદ કરાવે છે કે
ડિજિટલ અરેસ્ટની કોઈ પણ પ્રક્રિયા કોઈ પણ લો એજન્સી જે ઇન્ડિયામાં છે એ નથી કરતી. અમે લોકો જે અરેસ્ટ કરીએ છીએ એ માત્ર ફિઝિકલ અરેસ્ટ હોય છે. અને તમે એવું કંઈક કોલ આવે અને એ લોકો કહે કે તમે ડિજિટલી અરેસ્ટ થઈ ગયા છો, તો તરત જ લોકલ પોલીસ સ્ટેશન અથવા તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાણ કરો અને એવા કોઈ કમ્યુનિકેશનમાં સામેવાળા સાથે એંગેજ નહીં કરો. એમને કોઈ તમારું જે પર્સનલ ડિટેલ્સ છે કે ખાતાનું ડિટેલ્સ હોય કે તમારું ઇન્વેસ્ટમેન્ટનું ડિટેલ્સ હોય, કોઈ પણ આપવાની જરૂરિયાત નથી, કેમ કે એ લોકો થોડો ઘણો આઈડિયા લઈ લે છે કે તમારી કેપેસિટી કેટલી છે અને એ મુજબ તમારી સાથે ફ્રોડ કરે છે.
ક્રાઇમ એલર્ટ માટે વડોદરાથી કેતન રોહિત, જુનાગઢથી કેતન ઓઝા અને સુરતથી મનીષ પરમાર.